પ્રાંતિજ નગરમાં લોકસભાની ચૂંટણી અંતર્ગત અનુસૂચિત જાતિ મોરચાની મહાસભાનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું.
પ્રાંતિજ શ્રી રાંદલ મહાકાલી મંદિર સંકુલમાં અનુસૂચિત જાતિ મોરચા ભારતીય જનતા પાર્ટીની મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાસભાના અધ્યક્ષ સ્થાને પૂર્વ મંત્રી અને વર્તમાન ધારાસભ્ય ઈડર રમણલાલ વોરા બિરાજમાન હતા. તેમની સાથે પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, સાબરકાંઠા સાંસદ દીપસિંહ રાઠોડ, ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી દેવન વર્મા, સાબરકાંઠા અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ રાજેશભાઈ પરમાર, મહામંત્રી ભાનુભાઈ દેસાઈ, જગદીશભાઈ સોલંકી, રમેશભાઈ વનકર, રમણભાઈ પરમાર, તલોદ તાલુકાના મોરચાના અધ્યક્ષ નવીનભાઈ, પ્રાંતિજ શહેર તેમજ તલોદ શહેર પ્રમુખશ્રીઓ તેમજ સમાજના અન્ય આગેવાનોએ મંચ ઉપર સ્થાન ગ્રહણ કર્યું હતું. લોકસભાની ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે ત્યારે સાબરકાંઠા સીટના ઉમેદવાર શોભનાબેન બારૈયાના સમર્થનમાં મળેલ અનુસૂચિત જાતિ મોરચાની મહાસભાને પૂર્વ મંત્રી રમણલાલ વોરાએ સંબોધતા ઉપસ્થિત જનમેદનીને શોભનાબેન બારૈયાને જંગી મતોથી જીતાડવા અપીલ કરી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચારસો પારના સંકલ્પને પરિપૂર્ણ કરવા અનુસૂચિત જાતિના મતદાતાઓને અપીલ કરી હતી. સાંસદ દીપસિંહ રાઠોડે ઉદ્બોધન કરતા મતદાતાઓને મતદાન કરવા જણાવ્યું હતું. પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, પ્રાંતિજ તલોદના ધારાસભ્ય તેમજ અનુસૂચિત જાતિના આગેવાનોએ પણ ઉપસ્થિત જનમેદનીને અપીલ કરીને સાંસદના ઉમેદવાર શોભનાબેન બારૈયાને પ્રચંડ બહુમતીથી જીતાડવા અપીલ કરી હતી. સમસ્ત સભાનું આયોજન નગરપાલિકા પ્રાંતિજ તલોદના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ પરમાર, મહેન્દ્રભાઈ પંડ્યા તેમજ તેમની સમગ્ર ટીમને સફળતાપૂર્વક પૂર્ણ કર્યું હતું. રતિલાલ ટેકવાની સાથે તનિષા પરમાર, સિટી ન્યૂઝ, પ્રાંતિજ.